नडोबाई सर्कल से गोत्री हॉस्पिटल तरफ जवाना मार्ग पर बे कार वच्चे अकस्मात की घटना बनी थी शहर में अकस्मात की वणझार वधी छे तेवामां नडोबाई सर्कल से गोत्री हॉस्पिटल तरफ जाता गोत्री ब्रिज पर अकस्मात सर्जायो हतो कार चालक स्टीरिंग पर काबू गुमावता गाड़ी डिवाइडर साथ अटकाई गई थी ફોર વ્હીલર ગાડીમાં પરિવાર સાથે એક નાનું બાળક પણ સવાર હતું પાછળથી બીજી ગાડી આવતા તેને પણ અડફેટે લીધી હતી જેમાં કાર ચાલકે બસો મીટર સુધી ગાડી તેની આગળ વધી ગઈ હતી સમય સૂચકતા અને હેન્ડ બ્રેક ખેંચતા ગાડી રોકાઈ ગઈ હતી પરંતુ તેની કારને મોટું નુકસાન થયું છે સદનસીબે આ ઘટનામાં મોટી દુર્ઘટના ટળી છે જ્યારે અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા પોલીસને જાણ કરતા તેઓ સ્થળ પર આવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી